જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હેલો મિત્ર, તમારા માટે નવો બ્રાન્ડ ફ્લેટ લઈને આવ્યો છું. સારો એવો ફ્લેટ છે. તમે પૂરો વિડીયો જોજો. વિડીયો ગમે તો વિડીયાને લાઇક કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઓલ ઘંટીનું જે બેલ દેખાય છે તેને ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા નવા વિડીયા જોવા માટે તમને નોટિફિકેશન મળી રહે અને નવો વિડીયો મૂકીએ એટલે પહેલો વિડીયો તમારા મોબાઈલ સુધી પહોંચી શકે. એટલે જો સાહેબ, તમારા માટે નવા નવા વિડીયો લાવીએ છીએ તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને આમાં અમારે ક્યાંય બોલવામાં ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. જ્યાં હોલ છે, હોલમાં કમ્પ્લીટ કલર કામથી માંડીને બધું કમ્પ્લીટ છે. આ સોફા લગાવેલા છે, સોફાને બધું સાથે આપવાનું છે, એટલે સારો એવો ફ્લેટ છે. જો આ કમ્પ્લીટ છે, સોફા લગાવેલા, કલર કામ કમ્પ્લીટ અને એકદમ ન્યૂ બ્રાન્ડ હોય એવો જ છે. થોડો ઘણો ઓલ્ડ છે, 6-7 વર્ષ, 6-7 વર્ષ તો નહીં પણ 5-7 વર્ષ જેવો જૂનો છે. બાકી અત્યારે હાલમાં કન્ડિશન નવી જ છે. જો આ તમે જોઈ રહ્યા છો, હોલ જોયો, હોલ પછી આ કિચન, કિચનમાં પણ સુંદર મજાનો એક કાચ લગાવેલો છે. બાજુમાં ફ્રીજ રાખવાની જગ્યા છે. લાદી ટાઇલ્સથી માંડીને બધું કમ્પ્લીટ. જો કિચનમાં ફર્નિચર પણ કમ્પ્લીટ છે. નાનું ફેમિલી હોય તો રહી શકે. સાવ વ્યાજબી ભાવમાં છે, હાવ નાના બજેટમાં. એટલે વિડીયો પૂરો જોજો, કિંમત અને એડ્રેસ હું બોલીશ. સાવ નાના બજેટમાં આ ફ્લેટ છે. Furniture complete, gas line complete, પાણીની આરએમસી, પાણીનો બોર, પાણીની કોઈ સમસ્યા નથી. પ્રાઇમ લોકેશન, સારો એરિયો અને સારા પાડોશી અને સાવ વ્યાજબી ભાવ. આ flat 1 bed hall kitchen, જેમ કે 1 બેડ, એક બેડરૂમ છે, એક મોટો હોલ છે અને એક કિચન છે. અને આશરે કાર્પેટ એરિયા 350થી 400 જેવા છે. 350થી 400 જેવા આશરે, કોઈ ફિક્સ નથી, ખબર નથી, એટલે હું આશરે કહું છું, કેમ કે ફ્લેટ મને જોતા મોટો લાગ્યો એટલે. 350થી 400 કાર્પેટ એરિયા છે, ફર્નિચર સાથે, ન્યૂ બ્રાન્ડ બિલ્ડિંગ છે, સારું એવું. અને આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર ને માત્ર 13 લાખ રૂપિયા. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર 13 લાખ રૂપિયા. તેમાં સામે બેસીને 5-25 હજાર રૂપિયાનો ફેર પડે, વધારે ફેર ન પડે. જો સામે બેસો ને થોડું ઘણું ઓછું કરી દે માલિક તો તમારા ભાઈ, બાકી વ્યાજબી ભાવમાં છે. અને આ ફ્લેટની એક બીજી વસ્તુ તમને કહી દઉં, આ ફ્લેટ આવેલો છે કુવાડવા રોડ ડીમાર્ટની પાસે. કુવાડવા રોડ ડીમાર્ટની પાસે 1 bed hall kitchen, complete title clear. અને આ ફ્લેટમાં કોઈ તમારે ખર્ચ છે જ નહીં, ડાયરેક્ટ આવીને રહેવા આવો એવો જ ફ્લેટ છે. આ ફ્લેટની કિંમત 13 લાખ રૂપિયા રાખેલી છે. 13 લાખ ફિક્સ ગણીને જ આવવાનું. તેમાં જો તમારું માન સન્માન રહે તો રહી શકે, બાકી ના રાખે માલિક તો નહીં રહી શકે, કારણ કે એનો ભાવ જ કિંમત જ વ્યાજબી રાખેલી છે. સારો એવો ફ્લેટ છે. 1 બેડ હોલ કિચન, 13 લાખ રૂપિયા કિંમત, કુવાડવા રોડ ડીમાર્ટની બાજુમાં, સ્વામિનારાયણ મંદિર પણ બાજુમાં આવે. એટલે લોકેશન અને લોકાલિટી સારી છે, ભાવ વ્યાજબી છે. વહેલા તે પહેલાં આ અર્જન્ટ તાત્કાલિક વેચવાનો છે. જે ભાઈને 1 BHKની જરૂરિયાત હોય તે અમને વહેલાસર ફોન કરે અથવા અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરે. અને આમાં જે ફર્નિચર છે તે સાથે આવશે. બાકી જે કાંઈ નક્કી કરો તમે, બેડ, સોફા, એસી જે તે લગાવેલું છે તે માલિકની સામે બેસીને નક્કી કરવાનું રહેશે. બાકી ફ્લેટ સારો છે, આ કિંમતમાં ખોટો નહીં, કારણ કે 13 લાખમાં અત્યારે કોઈ જગ્યાએ સારી જગ્યાએ સારા એરિયામાં ફ્લેટ મળતા નથી. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક તો જરૂર કરજો, તે ફ્રીમાં છે. અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો સાહેબ તમારી પાસે કોઈ નાના મોટા ગ્રુપ હોય તેમાં અમારો વિડીયો શેર કરજો, જેથી તમારા શેર કરવાથી અમને મોટિવેશન મળે અને તમારા માટે નવા નવા એકાત્રા વિડીયો અમે લાવી શકીએ. અને અમારો વિડીયો મૂકવાનો સમય તો તમને ખબર જ છે, સાંજના 5થી 5:30ની વચ્ચે અમારો વિડીયો એકાત્રા રિલે થાય છે. એટલે ગમે ત્યારે તમે વિડીયો જોવો હોય ત્યારે તમારે યાદ રાખવાનું કે કાલે રાજુભાઈએ મૂક્યો હતો તો એક દી નહીં મૂકે, બીજે દી મૂકશે. એટલે એકાત્રા 5થી 5:30ના સમયમાં અમે વિડીયો મૂકતા હોઈએ છીએ. એટલે સાહેબ ધ્યાનથી અમારા વિડીયો પૂરા જોજો, કારણ કે વિડીયોમાં અમે કિંમત અને એડ્રેસ બતાવીએ જ છીએ. અને વિડીયો નંબર જે માથે થંબનેલમાં આપેલા છે તે પણ અમને ગમે ત્યારે ફોનમાં જણાવવા.